નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે રાજકોટ જિલ્લાના દેરોઈ ગામે આવ્યા છીએ અનિલભાઈ આટકોટિયાના વાડીમાં, કે જેમણે મગફળીની અંદર આપણું પાયાને પાયામાં આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર વાપરેલ. આવો એમની પાસેથી જાણીએ કે કેવો અનુભવ થયો. અનિલભાઈ, જણાવો કે આ ખાતર વાપર્યા પછી તમારે કેવો અનુભવ થયો, શું ફાયદો થયો?
આ ખાતર વાપરે બીજું ખાતર કઈ જરૂર નથી પડતી એમ.
હા હા આ ખાતર વાપર્યા પછી તમારે ડીએપી કે કોઈ બીજા અન્ય ખાતર, રાસાયણિક ખાતરની જરૂર પડે છે?
નહીં, કોઈ એકેય જરૂર નહીં.
અને કેટલા વર્ષથી તમે વાપરો?
બે વર્ષ થયા.
બે વર્ષમાં ઉત્પાદનની અંદર અને પાકની અંદર કેવો ફેરફાર જોવા મળ્યો?
ઘણો ફેર પડ્યો, પચાસ ટકા ઉપર.
પચાસ ટકા. અને એ સિવાય પાક પીળો પડવો કે એવી કોઈ સમસ્યા બને નિંદામણમાં?
કાંઈ નથી. એમાં મીડિયમમાં આવ.
મીડિયમ હાવ. અત્યારે કેટલા વીઘાની મગફળી છે?
આ પાંચ વીઘાની છે.
પાંચ વીઘામાં તમે કેટલી થેલી તમારે ખાતરની ગઈ?
આમાં અઢી ઠેલી.
અઢી થેલી ખાતરની ગઈ, એટલે એનો મતલબ આમ સરેરાશ ગણો તો છાણિયા ખાતર કરતા તમારે થોડું ઘણું સસ્તું પડ્યું એવું કહી શકાય. બીજો કોઈ અન્ય અમારા ખેડૂત મિત્રોને તમે શું જણાવવા માંગશો કે આ ખાતર વાપરવું જોઈએ કે ના વાપરવું?
આ આપણે જરૂરી છે ખાસ એમ.
અને આ વાપરવાથી બીજો તમને શું ફાયદો દેખાય જમીન બાબતે?
જમીનમાં તો આમાં મોલ તમારે પાસો ન પડે એમ. ગમે એવું ખાતર વાવ્યું હોય ડીએપી અને એનપી કરતા સારું રહે એમ.
કોઈ પણ ખાતર કરતા આ ખાતરની અંદર તમને ફાયદો વધારે દેખાય છે, બરાબર. તમે ખેડૂત મિત્રોને આ ખાતર વાપરવાની સલાહ આપો કે ન આપો?
આપી દે, ખાસ આ જ ખાતર વાપરજો કહું છું લ્યો.
બીજું કોઈ ખાતર વાપરવાની સલાહ નહીં?
બીજું કોઈ જાય છે જરૂર નથી આમાં.
નહીં. પછી આ ખાતર વાપરવાથી તમારે મગફળીની અંદર કોઈ બીજો છંટકાવ કરવાની જરૂર પડી ક્યારેય કે કોઈ દિવસ
નહીં, કોઈ ઈરો આ મશીન આવે એની સરખા કરવાની, બાકી બીજો કોઈ જરૂર ન પડે. કોઈ પીરું થઈ જાય, કોઈ ઓલું થઈ જાય, એનું કાંઈ જરૂર ન કોઈ કોઈ કાંઈ નહીં.
કોઈ બીજો કોઈ ગંભીર રોગ લાગુ નથી પડતો? અને જમીનની અંદર પછી પાણીની સંગ્રહ શક્તિમાં કઈ ફેરફાર ખરો કે
પાણી તો કાંઈ એમ હજી તો વાંધો નથી આવ્યો, પણ હજી મૂકવાની તૈયારી કરું છું પાણી.
મૂળિયા બેસવામાં કેટલી પ્રગતિ દેખાય?
શું એ પણ ઘણી દેખાય અત્યારે તો. હજી ચાલુ જ છે એના સરપતિ કોયાની.
તમે તમારો અનુભવ અનિલભાઈ જણાવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આર્યમાન ગીર ગૌશાળા વતી આપ સર્વ દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.